નમસ્કાર ધોરણ આઠના વહેલા વિદ્યાર્થી મિત્રો આજે આપણા વિડીયો લેક્ચરની અંદર તમને જે ગુજરાત સરકાર દ્વારા સ્વ પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો આ ભાગ નંબર બીજામાં અંગ્રેજી વિષયનો પાઠ નંબર બીજો છે એલ એમ બી એટલે કે લર્ન મોન બી રાઈટર એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટની લિંક આપેલી છે ત્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો સાથે સાથે પહેલા અને ત્રીજા ભાગની લિંક પણ ત્યાં મૂકવામાં આવેલી છે ત્યાંથી તમે અન્ય સોલ્યુશન પણ મેળવી શકો છો જોઈએ એક્ટિવિટી નંબર એક એમની અંદર તમારે જે એડ વર્ડ ફ્રોમ બોક્સ ટુ ઇચ ગ્રુપ બી થ્રી મી તો આવશે સી કોલ બોલ સ્મોલ તો આવશે ટેલ લોંગર સ્ટ્રોંગર ફાસ્ટર તો આવશે સ્લોવર નિયર ફિયર ડિયર તો આવશે હિયર ક્રાય ફ્રાય ટ્રાય તો આવશે વાય ફાધર મધર બ્રધર તો આવશે બોધર એક્ટિવિટી ટુની અંદર તમને પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી ક્વેશ્ચનના આન્સર આપવાના છે અકબર હેડ અ નાઇન જેમ્સ ઇન હિઝ કોટ હુ વોઝ અ ગ્રેટ મ્યુઝિશિયન તો તાનસેન વોઝ અ ગ્રેટ મ્યુઝિશિયન વ્રાઇટ ધ નેમ ઓફ સમ રાગ વિચ તાનસેન પ્લેડ તો તાનસેન પ્લેડ રાગ લાઈક અ મલકન્સ દીપક કેદાર અને મલ્હાર વિચ રાગીડ તાનસેન ક્રિએટ તો તાનસેન ક્રિએટ મિયા મલ્હાર રાગ ઉસ્તાદજી પ્લે સમથિંગ ન્યૂ ઓન યોર તાનપુરા એન્ડ મેક અસ હેપી હુ સેટ ધીસ સેન્ટેન્સ ટુ હુમ અકબર સેટ ધીસ ટુ તાનસેન છઠ્ઠું તાનસેન સંગ રાગ મલ્હાર ઇન અ કોટ ટ્રુઅલ્સ કરેક્ટ સેન્ટેન્સ તો ફોલ્સ આવશે કારણ કે તાનસેન સંગ રાગ દરબારી ઇન ધ કોટ ત્યાર પછી એક્ટિવિટી નંબર થ્રીની અંદર તમારે આ કોષ્ટક ટેબલનું સ્ટડી કરવાનું છે અને એના ઉપરથી ખાલી જગ્યાઓ પૂરવાની છે તો લાયન વોઝ અ শর্টার লাইফ স্পেম ধেন দ্যিফণ্টিফেন্ট লিভ লংগর ধেন লায়ন এলিফ আর মোর ইন্টেলেজেন্ট ধেন অ ক্রোকোডাইল দ্য এলিফ ইজ দিকচর ইজ ইঙ্গার ধেন দায়ন দ্য ক্রোকোডাইল ইস দ হেভিয়ার ধেন দ্য লায়ন দ্য ক্রোকোডাইল হ্যাজ এ ব্রশ ধেন দ্যিফণ্ট দ্যিফণ্ট ইজ দ্য স্ম অফ দ্য থ্রি দ্যায়ন ইস দ লাইটেস্ট অফ দ্য অফ থ্রি এনিমস ધ એલિફન્ટ ઇઝ ધ હેવીએસ્ટ ધ ક્રોકોડાઇલ ઇઝ ધ મોસ્ટ અગ્રેસિવ ઑફ થ્રી ધ ક્રોકોડાઇલ હેઝ અ શોર્ટર લાઈફ સ્પેમ ધ shortest લાઈફ સ્પેમ the લાયન ઇઝ ધ બેસ્ટ હન્ટર એક્ટિવિટી નંબર ફોર છે એમની અંદર એ તમને થોડીક ડિટેલ આપેલી છે એના ઉપરથી ક્વેશ્ચન છે પહેલું વોટ ઇઝ ધ અરાઇવ ટાઈમ ઓફ ધ બસ ફોર ગાંધીનગર તું કેશોદ તો વીસ અને બાવીસ મિનિટ ઇઝ ધ અરાયવલ ટાઈમ ઓફ ધ બસ વોટ ઇઝ ધ લાસ્ટ લોકેશન ઓફ દા હોટ ટુ ભુજ તો ઓધવ ઇઝ ધ લાસ્ટ લોકેશન ઓફ દા હોટ ટુ ભુજ ઇફ યુ વેન્ટ ટુ ટ્રાવેલ ટુ જામનગર ટુ વીચ પ્લેટફોર્મ ડૂ યુ ગો યુ શૂડ ગો ટુ પ્લેટફોર્મ નંબર થ્રી વીચ ઇઝ ધ વ્હીકલ નંબર ઓફ ધ ગાંધીનગર કોડીનાર તો નંબર ઓફ ગાંધીનગર કોડીનાર ઇઝ જી જે અઢાર ઝેડ પંચ્યાસી જીરો છ પાંચમું વોટ ઇઝ ધ એક્સપેક્ટ ટાઈમ ઓફ અરાઈવ ફોર દાહોદ ભુજ તો વીસ એન્ડ ક્વાર્ટર હાફ ઇઝ ધ એક્સપેક્ટેડ ટાઈમ ઓફ અરાઈવ ફોર દાહોદ ટુ ભુજ છઠ્ઠું વોટ ઇઝ ધ એક્સપેક્ટેડ ટાઈમ ઓફ ડીપાર્ટ ડિપાર્ટ ફોર ઇન્દર જામનગર તો વીસ અને વીસ મિનિટે ઇઝ ધ એક્સપેક્ટેડ ટાઈમ ઓફ ધ ડીપાર્ટ ફોર ઇન્દોર ટુ જામનગર સાતમું છે સેન્ટેન્સ કેવું છે ખોટું કારણ કે ભુજ અને દાહોદવાળી જે બસ છે તે નોન એસી છે બે બાય બેની બસ છે એક્ટિવિટી નંબર ફાઇવ છે એમાં તમારે સેન્ટેન્સ બનાવવાના છે ધ પેન્સિલ ઇઝ લાઇટ ધ પેન્સિલ ઇઝ લાઇટર ધેન ધ પેન ધ ફર્ધર ઇઝ ધ લાઇટેસ્ટ ઓફ ધ થ્રી ધ પેરટ ઇઝ બ્યુટીફુલ ધ સોન ઇઝ મોર બ્યુટિફુલ ધેન ધ પેરટ ધ પિકઅક ઇઝ ધ મોસ્ટ બ્યુટીફુલ ઓફ ધ થ્રી ધ ડીયર ઇઝ ટેલ ધ કેમલ ઇઝ ટેલર ધેન ડીયર ધીરાફ ઇઝ ઓફ ધ્રી ટ્રોલી બેગ ઇઝ ચીપ પર્સ ઇઝ ચિપર ધેન ટ્રોલીબેગ ધોલેટ ઇઝ ધ ચિપેસ્ટ ઓફ ઓલ થ્રી ધઈક ઇઝ સ્લો ધક ઇઝ સ્લોર ધેન બાઇક બાઇસિકલ ઇઝ સ્લોર ધેન બાઇક ધ બુલ કાર્ટ ઇઝ સ્લોએસ્ટ ઓફ ધ થ્રી એક્ટિવિટી નંબર છઠ્ઠીમાં પહેલામાં આવશે મોર કમ્ફર્ટેબલ બીજામાં આવશે મોસ્ટ ઇન્ટેલિજન્ટ ત્રીજાની અંદર આવશે ટેલર ચોથામાં આવશે મોર ડિલિશિયસ પાંચમામાં આવશે હોટેસ્ટ છઠ્ઠામાં આવશે મોર પર્શિયસ અને સાતમામાં આવશે ફાસ્ટેસ્ટ એક્ટિવિટી નંબર સેવનમાં પહેલામાં આવશે આઉટડોર ગેમ્સ બીજામાં આવશે રીડિંગ ત્રીજામાં આવશે ડાન્સ એન્ડ રીડિંગ ચોથામાં આવશે ડાન્સ કમ્પ્યુટર ગેમ એન્ડ આઉટડોર ગેમ પાંચમામાં આવશે રીડિંગ એન્ડ ડાન્સ છઠ્ઠા આવશે ડ્રુ અને સાતમા આવશે ફોલ્સ ત્યાર પછી તમારે એક્ટિવિટી નંબર એટમાં ટેબલ આપેલું છે એના પરથી વાક્ય બનાવવાના છે ચિંગ ચોંગ ઇઝ ટેલેર ધેન ધ પિંગપોંગ ધ કિંગ કોંગ ઇઝ ધ ટેલેસ્ટ ઓફ ઓલ ધ થ્રી પિંગપોંગ ઇઝ ધ હેવીએસ્ટ ધેન ધ ચિંગ પિંગપોંગ ઇઝ ધ હેવીએસ્ટ હેવિએસ્ટ ઓફ ઓલ ધ થ્રી કિંગ કોંગ ઇઝ કલેવર ધેન પિંક પોંગ ધ ચિંગ ચોંગ ઇઝ ધ ક્લેવરેસ્ટ ઓફ ઓલ ધ થ્રી ફન ટાઈમમાં શબ્દો ગોતવાના છે બેબી ડ્રમ ટ્રી ચેર નેસ્ટ એન્ડ ફિશ તો આ શબ્દો પણ આપણે ગોતેલા છે મિત્રો આ હતું આપણું સોલ્યુશન થેન્ક યુ વેરી મચ ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત